કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે જ્ઞાન, નોલેજ. આ સુવિચાર ફ્રેન્ચ ફિલોસોફર એવા શ્રી માઇકલ ડી મોન્ટેન સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. જ્ઞાન, નોલેજ. તમે થોડું જાણો છો તે સમજવા માટે તમારે ઘણું બધું શીખવું પડશે. મારા વાલા મિત્રો, અહીંયા ફ્રેન્ચ ફિલોસોફર માઇકલ ડી મોન્ટેન સાહેબ એવું કહી રહ્યા છે, એવું સમજાવી રહ્યા છે કે કોઈ પણ વસ્તુને ફક્ત જાણવી અને તે વસ્તુનું જ્ઞાન મેળવવું તે બંને વચ્ચે ખૂબ જ મોટો તફાવત છે. ખાલી વસ્તુને વાંચી લેવી અને જ્ઞાન મળી ગયું એવું ના હોય. જે પણ વાંચ્યું છે, જે પણ જોયું છે, જે કંઈ સારું શીખ્યા છીએ તેને આપણા જીવનમાં અમલમાં મૂકવું પડશે. જ્યારે આપણે આ વસ્તુ આપણા જીવનમાં અમલમાં મૂકીએ છીએ અને પછી આપણો જે ગ્રોથ થાય છે, આપણો જે વિકાસ થાય છે તે ખરેખર સારો અને સાચો વિકાસ છે. માટે આપણે હંમેશા જાણકારી અને જ્ઞાન વચ્ચેનો તફાવત સમજીને ખરેખર સાચું જ્ઞાન મેળવવા માટે પ્રયાસ કરવો જોઈએ. તેના માટે થાય એટલી વધારે મહેનત કરીને તેના માટે શીખવાનો પ્રયાસ કરવો જોઈએ. ફક્ત જાણકારી મેળવવાથી નહીં થાય, પૂરેપૂરું જ્ઞાન મેળવવું પડશે. અને જે વ્યક્તિ આવી રીતે પૂરેપૂરું જ્ઞાન મેળવવાનો પ્રયાસ કરે છે, થોડું થોડું જ્ઞાન એને મળતું જાય છે, તો તે વ્યક્તિ કે જેણે પોતાના લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી તે ધીરે ધીરે સંતોષપૂર્વક ત્યાં પહોંચી શકે છે. એના માટે જ જ્ઞાન અને જાણકારી તે બંને વચ્ચે જે તફાવત છે તે સમજવો ખૂબ જ જરૂરી છે. Thank you.